જય જવાન જય કિસાન મિત્રો. આજરોજ રીંજપર ગામમાં આહિર સમાજે એક મિટિંગનું આયોજન હતું ખેડૂત શિબિરનું, જેમાં ખેડૂતની એક મંડળી બનાવવાની, ખેડૂતને સભાસદ થવાનું, એના શેર બહાર પાડવાના, પછી જે જે એનો સભ્ય થાય એને અમુક ટકા એમાં શેર લેવાના, પછી રાસાયણિક ખાત રાસાયણિક ખાતર નહીં પણ ઓર્ગોનિક ખાતર અને જે જંતુનાશક આ તે દવા આપણે જોઈ ખેડૂતને એ એ મંડળીમાંથી મળે. પછી આપણે જે ઉત્પાદન કરીએ તે મંડળી ખરીદી કરે જથ્થાબંધ, પછી એ પ્રોસેસ કરીને વેચવાની, જેથી કરીને ખેડૂતને યોગ્ય ભાવ મળે અને યોગ્ય ભાવમાં બિયારણ મળે. એવું બધું આયોજન કરવાનું, એક મંડળી બનાવવાનું આયોજન છે. તો એના વિશે આજે મિટિંગ છે અને છેલ્લે પછી ભોજન સમારંભ છે. તો નથી પણ નાસ્તા પાણી છે, ભજીયા અને એવું છે. તો મિત્રો વિડીયો જુઓ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેનું શેનું વાવેતર કરેલું છે?
જો આ ડુંગળી છે, ધાણા છે, સૈણા છે, તુવેર છે, એ બધા પાક બધા બધા ફરતા ફરતા હા, આ કેલ્શિયમ પોષક વાપરે.
બધાય બધાય પાકની અંદર આપણે આજ ખાતર બરોબર. અને ડુંગળીની અંદર ને બીજા અન્ય પાકમાં ઉપરથી કયું ખાતર નાખ્યું?
ઉપરથી આપણે ઓલું જેડએસપી આવે ને, આ પચીસ કિલો વાળું એ વાપર્યું.
પચીસ કિલો એ પણ ઉપયોગ કર્યો.
હા, એ
હવે તમે આટલા વર્ષથી ખેતી કરો છો, છેલ્લા એક કે બે વર્ષથી આપણા ખાતરનો ઉપયોગ કરો છો અને પેલા બીજા ખાતરનો ઉપયોગ કરતા પાયામાં તેમજ ઉપરથી, તો એમાં ને આમાં તમને શું તફાવત જોવા મળ્યો?
હવે એમાં એમ કે જો આ બધી રીતે આમ હું કે આમ હરો ભરો પાક રીએ બધા બરોબર. પછી આ જો આ ડુંગળી હોય ને કંદ બંધ ને બધું સારું જ થયું છે.
બરોબર,
અને પછી પૈસામાં ડિફરન્સ બહુ જાજો રહ્યો કયો.
સમજી ગયો. ટૂંકમાં તમે જે ખર્ચ છે આપણો ખાતર એ ઘટે, ખર્ચ ઘટશે એટલે ઓટોમેટિક આવક વધશે.
હા, એ ઘટે. હા હા, અને આ પાછું અમે આજે આ વાવવું હોય તો પાંચ કિલો વધારે નાખવું હોય તો ના મેળ, ઓલું તો બધું લોભ કરી કરીને કટકસર કરી કરીને હાલતું પછી કે બહુ મોંઘું પડતું.
બહુ મોંઘું બીજા રાસાયણિક ખાતરો ટૂંકમાં તમે જે આપણું એક બે વર્ષથી ખાતર વાપરો, તમને પૂરેપૂરો સંતોષ છે?
હા, ખર્ચ બહુ. હા હા હા
બીજા આપણા ખેડૂત ભાઈઓને તમે આપણું ખાતર, આપણી કંપનીનું ખાતર વાપરવા માટે કહેશો?
હા હા, ના પૂરેપૂરો. હા હા હા, પૂરેપૂરો ભરોસો આ ખાતર ઉપર કયો.
અને તમારી
હા, તો અમારે તો બે વર્ષ થઈ ગયા, એટલે અમારે તને પાક લેવાય કયો.
એમ
હા, મગફળી કાઢીને આ ડુંગળી કરી, ડુંગળી કાઢીને જો તલને ટાણે પુગાય તો ભલે, નકર મગફળી. હા
આજકાલમાં તમે કઈ ખાતરની ખરીદી કરી આપણી?
હા હા, કલજી પોતે કાલે જ ખરીદી પાંત્રીસ ત્યાં ઉનાળો વાવેતર કરવાની છે અહીંયા.
કેટલી ખરીદી? ઉનાળુ વાવેતર.
હા, પાંત્રીસ.
આપણે કાકાએ આપણું ડુંગળીની અંદર કેલ્સીફોસ બાયો એનપીકેનો ઉપયોગ પાયામાં તેમજ જેડએસપીની અંદર ઉપયોગ કરેલો છે. તો હવે આપણે ફાર્મર ભાઈને જ કહી કે એની ડુંગળીનો જે મોલ ઊભો છે એમાંથી એક બે છોડને ઉપાડી અને એનો વિકાસ કેવો થયો છે, એના મૂળિયાનો વિકાસ કેવો થયો છે એ આપણને એના હાથે બતાવે.
આવી આવી લખાવ્યું તો આવે, એવું નામ લખાવ્યું ના આવે.
બે
હાલો હાલો
અરે વિડીયો નામ બધું મોકલવાના.
હાલો.
સેન્દ્રિય દાણાદાર વાપરો અને આપનો પાક ધારદાર બનાવો. સેન્દ્રિય દાણાદાર વાપરો અને આપનો પાક ધારદાર બનાવો. ઓર્ગેનિક ખાતર એટલે કેલ્સીફોસ. આપના આંગણે આવડી મોટી કંપની આવી છે આપના માટે થઈને, તો એક વખત વાપરી ખાતરી કરો. આજ નહીં તો કલ.